સુમાભાઈ પાંચસો રૂપિયા આપો ને, મારા ભાઈને બાટલા ચડાવ્યા છે. સુમાભાઈ
દસ ટકા લાગે.
એટલા બધા ન હોય, અમે નાના માણા, એટલું બધું ન હોય.
હવે કતારગામમાં આપણું નામ બોલે હો, દાલ કા દારી માટે આઠ ટકા લઈ લે, પણ બે દિવસમાં આપી દેવા પડશે, ન તો બાર ટકા લાગશે.
બે દિવસ ત્રણ દી રાખો, અમે નાના માણા ક્યાંથી કરીએ, ક્યાંથી કરીએ?
હા તો જો આપી દાજે, ન તો બાર ટકા લઈ પૈસા.
હા હા આપી જાય, મને આપો બસ, પૈસા આપો છે, બહુ જરૂરી.
હાલે અત્યારે પચાસ રૂપિયા બેટા, સાડી ચારસો પૈસા લઈ જાય.
હા હારું લ્યો. સુમાભાઈ દસ રૂપિયા આપો ને, માવાના નથી.
માર પાસે દસ રૂપિયા પડ્યા ખાલી. હાલે લઈ જા, બે રૂપિયા છૂટા લેતો જા, હાલે ટીકડી લઈને પી જાજે, મને ખોટા નડવા ન આવતો.
આપો આપો, આવું ન કરો, આવો ન કરો.
હાલે જાઓ.
સારું.
બે દિવસ થઈ ગયો, ઓલો આવ્યો નહીં, ફોન કરવો પડશે. હલો, એલા ક્યાં છો?
હા બોલો.
એલા મારા પૈસા તું ક્યારે આપી? હવે
એટલે હજી કામમાં શું?
મારે સાડી ચારસો લેવાના છે, દસ ટકે એટલે ચારસો સિત્તેર રૂપિયા લેવાના છે, ક્યારે આપવાના છે તારે?
આપી જાય ભાઈ, અમારી પાસે મહેરબાની કરો, આવું ન કરો.
ભાઈ મારે ન જોવાનું, તે મને શું કીધું બે દિવસમાં આપી જાય.
હું આપી જાય આપી જાય, આવું ન કરો, હાવ આવું ના કરો.
એટલે પછી આપણું નામ બોલે છે ને ખબર છે ને, આબરૂ બહુ મોટી છે અહીંયા કતારગામમાં.
પૈસા તમારા નહીં મળે, તમારે જે કરવું એ કરી લેજો, જાઓ.
હા તો તો મને મળે એટલે તને ખબર પડે.
હા જોજો લ્યો.
હા તો જોજે લે, હમણાં મળે મને ખબર પડે.
હા જોઈ.
એ હા.
હે આ તો ઓલો આવે છે, હવે શું છે?
હાલો, તારા ઓલા પૈસા ક્યારે આપવાના છે મને? હા બે દિવસ થઈ ગયા હવે. હા હવે બે દિવસમાં આપી દેજે. એટલે આ તો ઓલો આવે છે, પૈસા બાકી છે ને સાડી ચારસો લેવાનું. હાલો આજે એને લઉં એને. હવે મારા પૈસા કાઢ્યા,
એના પૈસા
ઓલા બાકી છે ને.
નહીં મળે, જાવ. નહીં મળે પૈસા બધા. તમે મને લાફો માર્યો હે?
હા તને મારે શું કરી લે લે.
જો હમણાં મારા ભાઈને ફોન કરો, શું થાય છે જોઈ લેજો.
હા તો કર્યો હું એકલે, હું એકલે લેતો રા યાર ઉભો રા.
લ્યો તમે, હા જોઈ લ્યો હમણાં.
આ કઈ ફોન હાલ.
હાલો ભાઈ, એક બહુ મગજમારી કરે છે, ડખો થઈ ગયો છે, અહીંયા આવો ફટાફટ. અહીંયા હા હા ફટાફટ આવજો અહીંયા. હા હા હમણાં આવે જ છે.
હા હું એકલા ને બોલાતો હોય રા યાર ઉભો. હા જા, બીતો નથી કોઈ દી જા.
કોની પડે એન્ટ્રી, અરે કોની પડે એન્ટ્રી? રેબન વાળા ચશ્મા પહેર્યા, રેબન વાળા ચશ્મા પહેર્યા, રેન્જ રોવર કાર રૂડી, રેન્જ રોવર કાર રોડી, કોની પડે એન્ટ્રી, રોણાની પડે એન્ટ્રી, કોની પડે.
એટલે તારો ભાઈ ક્યાં છે? ક્યારે આવશે હવે?
જો આવે છે, હમણાં આવે છે. જો
હા તો તારો ભાઈ જલ્દી બોલે, મારે કામ છે પછી.
કોણ છે?
ભાઈ, જો આવો ઓ કરતો, આણે મને લાફો માર્યો એમ.
એ આને લાફો માર્યો?
એલા ભાઈ એ એવું કરે તો પછી શું કરું?
મારો ભાઈ છે ઈ.
એટલે તારો ભાઈ છે, એલા પેલા મને કીધું હોત તો એલા કઈ કીધું નહીં એ મને.
હાલો બતાવટ કરો, હાલો. ઓય અહીંયા હાલ, અહીંયા હાલ. પૈસા બાકી છે, લાય પૈસા. મારી પાસે પૈસા નથી.
એ તારે એને નહીં, મારો ભાઈ છે ઈ. આ તારો ભાઈ છે, આ મારો ભાઈ છે. તારે મને મારી મને મારી દે લે, એને ન મારતો.
હાલો પતાવટ કરો, હાલો હાલો. ભાઈ ભાઈ બાજવાનું ન હોય, હાલો.
मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया फलक पे मुझे खाक से उठा के यारा तेरी यारी को मैंने।